તો આપણે અત્યારે જો અંદર એન્ટ્રી કરીએ છીએ અને જે રીતના આપણે જોવા મળે અંદર, અહીંયા એક મંદિર છે માલબાપાનું અને મંદિરની આ સાઈડે આખો એક ખુલ્લો પટ છે. જો આપણે હવે અંદર જઈએ છીએ મંદિરમાં. માલબાપાની મૂર્તિ છે જે અહીંયા, અને એમની સામે જ અહીંયા છે નાનાલાલ બાપુની સમાધિ. મંદિરને ફરતો આપણે રાઉન્ડ લગાવીએ મિત્રો. છે વિષ્ણુ ભગવાન છે, અહીંયા બ્રહ્મ ભગવાન, શંકર ભગવાન અને ગણપતિ બાપ્પા. અને આ સાઈડ આપણે આવીએ એટલે તમે દર્શન કરી શકો છો. અને અહીંયા નંદી મહારાજ. આ જુઓ, અગરબત્તીઓ કટલી ને કટલી, જેમ લોકો અહીંયા આવે ને એટલે અગરબત્તીઓ મૂકતા જાય છે ભાઈ. જે પણ લોકો અહીંયા શ્રીફળ વધેરવા માટે આવે છે ને એ અહીંયા શ્રીફળ વધેરે છે અને શ્રીફળ છે ને આ મશીનની અંદર વધેરવામાં આવે છે. તો આ મશીન છે, આ રીતના વધારે. કેમ છો બાબુ, મજામાં? તો આ રીતના આખું શ્રીફળ છે ને ભાંગી નાખવામાં આવે. તો જબરદસ્ત મિત્રો, મંદિર ભલે આપણે ત્યાં છે, પણ જે nagdada એ આપણે માલબાપાએ જે સાક્ષાત દર્શન આપ્યા હતા ને એ જગ્યા આ બાજુ છે. તો આપણે અહીંયા આવી જગ્યાના દર્શન કરીએ. અહીંયા જો લખેલું પણ છે કે શ્રી માલબાપાએ આપેલ સાક્ષાત દર્શન, એ આ એ સ્થળ છે એ અહીંયા જ છે અંદર. જો અહીંયા માલબાપાએ સાક્ષાત દર્શન આપેલા હતા. માલબાપાએ દર્શન આપ્યા તો ક્યારે આપ્યા હતા, એ સાક્ષાત દર્શન ક્યારે આપ્યા હતા એમનું આપણે છે ને જાણવા અહીંયા મળે છે કે સાક્ષાત દર્શન દીધા તારીખ 6/6/1976 રવિવાર સવારના 6થી 12 વાગ્યે સુધી, મતલબ 15 કલાક સુધી શ્રી માલબાપાએ અહીંયા દર્શન આપેલા હતા.
અહીંયા જો પ્રસાદી ગૃહ છે અને આખો જે પટ છે માલબાપાનો. મિત્રો, કેશોદ તાલુકાના manekvada ગામે સાબરી નદીના ધીર ગંભીર પાણી સૂર્યોદય વખતે સોનવર્ણ થઈ જતા અને એક ભવ્ય મહેફિલ ચાલતી હોય તેમ પક્ષીઓ ઉડતા, કિલ્લોલ કરતા, મધુર અલોપો છેડતા. પક્ષીઓ વચ્ચે માલબાપાનું ભવ્ય મંદિર આવેલ છે. આ મંદિરનો ભવ્ય ઇતિહાસ છે, જેમાં manekvada અને મગરવાડા નામના ચારણ લોકોના ગામ, જેમાં અત્યારે આહીરો વધુ છે. આ ચારણોના બંને ગામ જેમાં સીમાડાનો કજિયો હતો. વારંવાર રાજના જરીફો માપણી કરવા આવતા, પરંતુ પ્રશ્ન હલ થતો નહોતો. એક દિવસ બંને પક્ષો સીમાડો કાઢવા માટે સીમમાં ઊભા. બંને પક્ષો લાકડીઓ ઉડે, લોહી રેડાય તેવી પરિસ્થિતિઓ ઊભી થઈ. બંને પક્ષ સામસામા આવી હવે શું કરવું તે તેઓએ સામેથી એક જબરદસ્ત સર્પને આવતો જોઈને કોઈએ મસ્કરીમાં કહ્યું, ભાઈ, આ નાગદેવતાને કહીએ કે આપણો સીમાડો વહેંચી આપો. તરત જ બંને પક્ષો હાથ જોડીને, હે બાપા, તમે દેવ પ્રાણી છો, વહેંચી દો અમારો સીમાડો, વહેંચી દો અમારો સીમાડો, તમારા શરીરનો લીટો પડે તે અમારો સીમાડો કબૂલ છે. આ સાંભળી નાગદેવતા પોતાની વાંકી ચૂકી ચાલ છોડીને એણે સીધું સોટી જેવું શરીર કરી ચાલ્યા. લીટો પડતો ગયો ત્યાં ખૂંટ નખાતી ગઈ. જમીનની બરાબર સરખી વહેંચણી થઈ ગઈ. ચારણો પાછળ વાહ દેવતા ઉચ્ચારતા ચાલ્યા. બરાબર એક વિકટ સ્થળે સર્પ આવ્યો. એક કેરડાના ઝાડનું સુકાઈ ગયેલું અણીદાર ઠૂંઠું પોતાની સામે આવતું જોઈ નાગદેવતા થંભી ગયા. માણસો બોલી ઉઠ્યા, હવે શું થશે? દાદા કોને રેઠું દેશે? આવા શબ્દો સાંભળી નાગદેવતાના અણીદાર કેરંડાના ઝાડ પર ચડી તેની અણી ફેણમાં સોનસરવી પૂંછડી સુધી ચીરાઈ ગયો અને કોઈને અન્યાય ન કર્યો અને સીમાડાના ભાગલા પડ્યા. એટલે આની નોંધ રાષ્ટ્રીય કવિ ઝવેરચંદ મેઘાણીએ સૌરાષ્ટ્રની રસધાર ભાગ 5માં સીમાડે સાપ ચિરાણો આ શીર્ષક હેઠળ કરી છે, જેમાં માલબાપાના મંદિરમાં માલબાપાએ સંવત 2032 જેઠ સુધી 9ને રવિવાર તારીખ 6/6/1976ના સવારે સાક્ષાત દર્શન દીધા છે, જેની ફેણમાં સફેદ લાગેલનું નિશાન છે. 6 કલાક સતત મંદિરમાં રહેલ, જે ઉપરોક્ત તસવીરમાં દેખાય છે. આની નોંધ ગુજરાતમાં ઘણા અખબારો સામયિકોએ કરી છે. manekvada ગામની અંદર માલબાપા નાગદેવતાનો મહિમા છે કે manekvada ગામની અંદર વર્ષોથી સાપ કરડવાથી કોઈ મૃત્યુ પામતું નથી. manekvada ગામની અંદર માલબાપા નાગદેવતાનો સાક્ષાત પરચો છે. માલબાપા નાગદેવતાની જે કોઈ શ્રદ્ધાપૂર્વક સાચા દિલથી આંખડી રાખે તો માલબાપા નાગદેવતા સર્વ લોકોની મનોકામના પૂર્ણ કરે છે.